હેલો મિત્રો, તો તમારું સ્વાગત છે મારા આજના મિની વ્લોગમાં. આજે તારીખ થઈ ગઈ છે એકત્રીસ એક બે હજાર પચીસ ને આજે છે બીજ. તો આપણે જવાનું છે રામદેવપીરના મંદિરે. તો ચાલો મિત્રો, આપણે જે રામદેવપીરના મંદિરે તમને રામદેવપીરના દર્શન કરાવશું આજે. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે ફાઇનલી રામદેવપીરના મંદિરે. જો રામદેવપીરનું મંદિર ધોવાનું કામ ચાલુ છે. ચાલો આપણે કરાવીએ તમને દર્શન. મંદિર ધોવાનું કામ પણ ચાલુ છે. છે રામદેવપીરનું મંદિર.
અરે પૈસા પૈસા માથે ચડ, માથે ચડ્યા, માથે ધોવું.
મંદિર ધોઈને રામદેવપીરનો શણગાર પણ પણ કરી નાખ્યો છે. છે રામદેવપીરના ઘોડીલા. આવી ગઈ છે અખંડ જ્યોત. ને છોકરાઓ પણ આવી ગયા છે પ્રસાદ લેવા માટે. તો ચાલો મિત્રો, છોકરાઓ તો જમીને વયા ગયા, હવે આપણે પણ કરી લઈએ ફરાર.
એ કાળું સાઈડ સાઈડ તો
ફરારમાં આજે છે વઘારેલો સામો.
પાણી નાખો. હે હું
પ્લાસ્ટિક ના પીડા હે.
આ બધા છે મંડળના સભ્યો.
એ મુખી વિયાવો ના બધો લ્યો લ્યો, હાલો હાલો. એ મુખી કઈ થારી દેખાય અહીંયા દેખાય.
બે જણ બ્લોક બનાવે એટલે લ્યો ને. હાલો હાલો, મને હજી એક વાર કે.
એ લ્યો ને, લ્યો લ્યો.
તો ચાલો મિત્રો, આપણે પણ કરી લઈએ ફરાર. આપણે આવી ગયા છીએ મંદિરેથી પાછા ઘરે. તો આજનો વ્લોગ બસ આટલો જ. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કમેન્ટમાં જય રામાપીર લખવાનું તો ન જ ભૂલતા. તો ચાલો મિત્રો, આજ બસ આટલું જ. તો બધાને જય રામાપીર.